હરે કૃષ્ણ, પ્રણામ બધાને. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો જો આપણે આજે મસ્ત મજાની પૂરી બનાવી નાખશે, ફરસી પૂરી બનાવી છે. અને આ અરમાન જો ઉઠી ગયો. હરે કૃષ્ણ અરમાન. અરમાને દૂધ લઈ લીધું છે. અને આ જો બેન પણ ઉઠી ગયા છે, અમારા બેન પણ ઉઠી ગયા. અને આ જો પતિદેવ પણ ઉઠી ગયા છે. પતિદેવે આપણે ચા લઈ લીધો છે. તો ચલો ચા નાસ્તો કરવા માટે આવી જાઓ. હરે કૃષ્ણ મિત્રો, પ્રણામ બધાને. તો આજે મારો મોટો ભાઈ આવ્યો છે હિમાંશુ. જય માતાજી, જય કૃષ્ણ. મજામાં ને?
જય માતાજી, રાધે કૃષ્ણ. મજા, બસ મજામાં. તમે મજામાં ને?
હા, મજામાં હો. બધા ઘરે મજામાં ને?
સરસ, એકદમ બધા મજામાં.
અને જો મામા જોડે કુકી રમે છે.
આપણો વ્લોગ ચાલુ છે, વ્લોગ બનાવે છે મમ્મી વ્લોગ.
અને જો
આરો વિડીયો આવી જશે.
મામા જોડે કુકી રમે છે.
મારવાની છે ગોલુભાઈ.
ગોલુભાઈ ઉઈ ગયા છે, હજુ ઉઠ્યા નથી.
ગોલુભાઈ,
અને જો ગુગી પણ પોપટ જેવી બની છે.
ગુગી જીગ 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 આ ગુજુ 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 ગુજુ.
તારે જ યાદ આવતી હતી બોલ મને. મેં કીધું રવજ જાવું છે, રવજ જવાનું. મારા પપ્પાને કોઈ પપ્પાને રવજ રહેતા હોત તો વળી રવજ જવા મળે જ નહીં. પપ્પા હવે આ રહે એટલે રવજ રહેતા હોય તો ઘણા પપ્પાને કહીએ જઈએ આપણે. તો કોઈ હે નહીં કે શું જવાનું.
રવજ તો આપણે જાશું કોક દાડો.
મજા આવે રવજ, મને બહુ જ યાદ આવે.
આશાને હગે વગે કદાચ કરીએ આપણે તો રવજ.